ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણા WH ક્વેશ્ચનના મહાયુદ્ધની અંદર ફરી વખત આપ સૌનું સ્વાગત છે. અને જે આજે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ તે WH question જે છે તેની અંદર વેર શબ્દનો અભ્યાસ કરવાના છીએ. વેર એટલે કે ક્યાં. જ્યારે સ્થળ વિશે માહિતી મેળવવાની હોય ત્યારે વેર વડે પ્રશ્ન પૂછવામાં આવે છે. તો તેની અંદર બન્યા રહેજો. આજે વેર વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવવાની છે. માની લો કે તમે પીએચડી કરવાના છો, આવી તૈયારીની સાથે આજે આપણે આ WH શબ્દ છે તેના સંપૂર્ણ માહિતી મેળવીશું. તો થઈ જાઓ તૈયાર. ચાલો, સૌપ્રથમ આપણી સમક્ષ આ ચિત્ર જોતા જ લાગે છે કે ક્યાં, સમજાય છે? પ્રશ્ન પૂછ્યો છે ભાઈ ક્યાં, તો લોકેશન, સ્થળ વિશેની માહિતી મેળવવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, બરાબર? હવે અહીંયા જે ચર્ચા કરીએ આપણે તેની અંદર જોઈએ કે વેર એટલે કે ક્યાં, તે ક્યારે વપરાય છે તેની આપણે માહિતી મેળવવાની છે. વ્યક્તિ, વસ્તુ, પ્રાણી, પક્ષીના સ્થાન, કોઈ પણના સ્થાન વિશે, શેના વિશે માહિતી મેળવવાની છે? તો કે સ્થાન વિશે જ્યારે માહિતી મેળવવા માટે કેનો પ્રશ્ન હતો કે વેર વડે પ્રશ્ન પૂછવામાં આવે છે. વેરથી પ્રશ્ન પૂછાય છે કે ભાઈ where, where are you, where is your home, where do you live, where were you study. આ પ્રમાણે કોઈ પણ ચર્ચા જ્યારે કરવાની હોય, ટૂંકમાં કહીએ તો જ્યારે સ્થળ વિશેની માહિતી મેળવીશું તો ત્યારે વેર વડે પ્રશ્ન પૂછવામાં આવે છે, બરાબર? તો જોઈએ તેની અંદર સૌપ્રથમ તો વાક્ય રચનાની ચર્ચા કરીએ તો વાક્ય રચના થઈ કઈ રીતે થાય છે? તો કે સૌપ્રથમ વેર એટલે કે WH શબ્દ આવે છે, પછી સહાયકારક ક્રિયાપદ, કર્તા, મુખ્ય ક્રિયાપદ, કર્મ અને અન્ય શબ્દો. આ તેની મુખ્ય વાક્ય રચના છે અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન. તો તેને એક્ઝામ્પલ લઈ લો, ખ્યાલ આવશે આપણને કે કઈ રીતે બને છે. તો સૌપ્રથમ વેર શબ્દ છે તો વેર સહાયકારક ક્રિયાપદ તરીકે ઇઝ લઈએ, પછી કર્તા તરીકે શું લઈશું આપણે? આપણે માની લો કે લઈએ શી, where is she. મુખ્ય ક્રિયાપદ તરીકે લઈએ eat, where is she eat. પણ હવે અહીંયા ચાલુ કાળને ધ્યાનમાં રાખીને શું લગાવવું પડશે અહીંયા? Where is she eating. કર્મ તરીકે શું લઈએ? એન એપલ, અને અન્ય શબ્દમાં છે તે લઈએ ટુડે. હવે અહીંયા ઉપરથી ખ્યાલ આવે છે કે where is she eating an apple today, તેણી આજે સફરજન ક્યાં ખાઈ રહી હતી? શું પૂછ્યું છે? સ્થળ વિશેની ચર્ચા પૂછી. માની લો કે ફોર એક્ઝામ્પલ ક્યાં એટલે આપણે કહીએ કે ભાઈ ઘરે કે માર્કેટે કે બાગમાં કે કોઈ પણ જગ્યાએ ચર્ચા કરી શકીએ છીએ. આજ પણ માની લો બીજું એક્ઝામ્પલ છે લઈએ તો શું આવશે કે where do you live? તમે ક્યાં રહો છો? અહીંયા આપણી પાસે માત્ર ક્રિયાપદ સુધીની ચર્ચા છે, કર્મ અને અન્ય શબ્દોનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, બરાબર? તો આ પ્રમાણે WH શબ્દ વડે એટલે કે વેર વડે પ્રશ્ન એકદમ સિમ્પલ રીતે બનાવી શકાય છે અને આપણે સમજી શકીએ છીએ. હવે તેના પછી આગળ વધતા આપણે જોઈએ તો આ જે પ્રશ્ન આપેલા છે તેનું ટ્રાન્સલેશન કઈ રીતે થાય તેને સમજીએ. સૌપ્રથમ વાક્ય છે "Where is the Taj Mahal?" તો આપણે કહીએ કે ભાઈ, તાજ મહેલ ક્યાં છે? બરાબર, તાજમહેલ ક્યાં છે? વેર એટલે કે ક્યાં, બરાબર? અને તાજમહેલ ક્યાં છે, આ પ્રમાણે. ત્યાર પછી "Where is Mister Chavda going?" શ્રીમાન ચાવડા, શું કહીશું કે શ્રીમાન ચાવડા ક્યાં જઈ રહ્યા છે? ક્યાં જઈ રહ્યા છે? સ્થળની ચર્ચા, XYZ કોઈ પણ જગ્યાએ તે હોઈ શકે છે. પછી "Where does Doctor Sharma live?" શું કહ્યું? ડૉક્ટર શર્મા એટલે કે શ્રીમાન શર્મા, શ્રીમાન શર્મા, શ્રીમાન શર્મા ક્યાં રહે છે? શ્રીમાન શર્મા ક્યાં રહે છે? Where will Aastha study? આ કયો કાળ છે? તો કે ભવિષ્યકાળ. તો આપણે કહીએ કે આસ્થા ક્યાં અભ્યાસ કરશે? બરાબર, આસ્થા ક્યાં અભ્યાસ કરશે? વેર, બરાબર. ત્યાર પછી "Where did Gauri go yesterday?" શું કહ્યું કે ગૌરી ગઈકાલે ક્યાં ગઈ હતી? બરાબર, આ રીતે કહીએ કે ભાઈ, ગૌરી ગઈકાલે ક્યાં ગઈ હતી? તો અહીંયા આપણે તેને સ્થળ વિશેની દરેક જગ્યાએ માહિતી આપણે પૂછવાનો પ્રયત્ન કર્યો છે. હવે ત્યાર પછી જોઈએ તો જે ચર્ચા જે છે તેની અંદર છે પ્રશ્નાર્થ વાક્યનું સર્જન, એટલે કે બનાવવા કઈ રીતે, how to make question word, question sentence. અહીંયા જ્યાં ત્યાં જોઈ શકીએ છીએ આપણે કે જેની નીચે અંડરલાઇન છે તે સ્થળ સૂચક શબ્દ છે, તો એ સ્થળ સૂચક શબ્દ છે તેને દૂર કરવાનો અને તેના સિવાય પ્રશ્નાર્થ વાક્યનું સર્જન એટલે કે બનાવવાનું છે. પહેલું વાક્ય છે "Aryan is reading a book in the library." અહીંયા જ્યારે સ્થળ સૂચક વિશે માહિતી મેળવવાની છે ત્યારે વેર વડે પ્રશ્ન પૂછીએ આપણે. તો આપણે કહીએ કે વેર, આપણે જોયું હતું વાક્ય રચના અંદર કે વેર પછી તરત જ શું આવે? સહાયકારક ક્રિયાપદ. તો સહાયકારક ક્રિયાપદ અહીંયા છે વેર is, પછી કર્તા તો આર્યન. Where is Aryan reading reading a book? Aryan book ક્યાં વાંચી રહ્યો છે? તો કે ઇન the library. ત્યાર પછી He was meeting Jasmine at Ahmedabad. તો આપણે શું કહીશું? વેર, પછી સહાયકારક ક્રિયાપદ વોઝ, કર્તા હી, મુખ્ય ક્રિયાપદ મીટિંગ, પછી જે કર્મના સ્થાને નામ કે કંઈ પણ હોય તે, તો અહીંયા જાસ્મીન, જાસ્મીન, આ પ્રમાણે. They bought a new house in Delhi. અહીંયા જોઈ શકીએ છીએ, આપણે શું કહીશું કે વેર. હવે સાદો વર્તમાન કાળ અને સાદો ભૂતકાળ આવે ત્યારે ખાસ ધ્યાનમાં એ રાખવાનું છે કે તે વાક્યની અંદર આપણી પાસે સહાયકારક ક્રિયાપદ નથી, તો પ્રશ્નાર્થ વાક્યની અંદર સહાયકારક ક્રિયાપદ do, does અથવા ડીડની જરૂર પડે છે. તો અહીંયા ભૂતકાળને ધ્યાનમાં રાખીને શું ઉમેરશું? તો કે ડીડ. તો આપણે ઉમેરશું સહાયકારક ક્રિયાપદ તરીકે did. Where did, પછી અહીંયા they, where did they. અને હવે આ બોટ જે છે તેનું આપણે મુખ્ય એટલે કે મૂળ ક્રિયાપદની અંદર રૂપાંતર કરવું પડશે. તો બોટનું મૂળ રૂપ શું થશે? તો કે buy, buy a new house, આ પ્રમાણે. He will dig in the garden. તો શું કહીશું અહીંયા? વેર, વેર પછી સહાયકારક ક્રિયાપદ તરીકે શું છે? વિલ, પછી કર્તા he. Where will he dig? બરાબર, અહીંયા અન્ય શબ્દ અથવા તો બીજું કાંઈ આપણે આપેલું નથી. Rabbit has won the race in jungle. તો શું કહીશું અહીંયા કે વેર, પછી સહાયકારક ક્રિયાપદ તરીકે હેઝ આપ્યું છે. Where has rabbit, where has rabbit won the race. બરાબર, તો આ પ્રમાણે જોઈ શકીએ છીએ, એકદમ સિમ્પલ અને સરળતાથી પ્રશ્નાર્થ વાક્ય બનાવી શકાય છે. હવે ત્યાર પછી જોઈએ તો ગુજરાતીનું અંગ્રેજી કઈ રીતે કરવું તે જોઈએ. તો આપણી સમક્ષ હાજર છે આ વાક્યો. કયું વાક્ય છે પહેલું? તો કે તમે ક્યાં જઈ રહ્યા છો? તો અહીંયા શું થશે? વેર, જઈ રહ્યા છો, ચાલુ કાળ, વેર આર, પછી તમે એટલે કે યુ, જવું એટલે શું, જઈ રહ્યા છો એટલે going, where are you going, આ પ્રમાણે. મારું પુસ્તક ક્યાં છે? અહીંયા સૌપ્રથમ શું કહીશું? તો કે વેર, પછી સહાયકારક ક્રિયાપદ ઇઝ, મારું એટલે કે my, where is my book.
મારી ચોપડી એટલે કે મારું પુસ્તક ક્યાં છે? ત્યારબાદ તેઓ ગઈકાલે ક્યાં રમ્યા હતા? ગઈકાલની વાત આવી એટલે કયો કાળ થયો? તો કે ભૂતકાળ. તો શું કહીશું આપણે? વેર, પછી સહાયકારક ક્રિયાપદ તરીકે did, where did, તેઓ એટલે કે they, where did they અને play, where did they play. પછી ગઈકાલે એટલે કે યસ્ટરડે, આ પ્રમાણે, બરાબર. આપણે આવતીકાલે ક્યાં રમીશું? તો હવે એની અંદર શું થશે? કયો કાળ છે? ક્યાં રમીશું, ક્યાં મળીશું એટલે કે ભવિષ્યકાળ. તો શું કહીશું આપણે? વેર will, આપણે એટલે કે વી, વેર will we, મળીશું એટલે કે મીટ, અને આવતીકાલે એટલે ટુમોરો, બરાબર, આ પ્રમાણે. ત્યાર પછી તમારી શાળા ક્યાં છે? તો શું કહીશું અહીંયા? Where is your school, બરાબર. તો આ પ્રમાણે એકદમ સિમ્પલ અને સરળતાથી વાક્ય છે તેનું અંગ્રેજીમાં રૂપાંતર કરી શકાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપ જેટલા પણ મારી સાથે જોડાયેલો છો તે દરેકને નમ્ર વિનંતી છે કે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો ચોક્કસથી કરી લ્યો અને તમારા મિત્રોની જોડે શેર કરો. અને વિડીયો જો આપને પસંદ આવે તો ત્યાં નીચે એક સરસ મજાનું નાનું એવું લાઇક બટન છે, તેને આપ ટચ કરશો એટલે લાઇક થઈ જશે, બરાબર. તો એક તો લાઇક કરવી જ પડે, આટલું સરસ મજાનું પ્રેઝન્ટેશન છે. ચાલો, તો હવે પછી નેક્સ્ટ વિડીયોમાં આપ સૌની સાથે ફરી વખત હાજર થઈશું. ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત.